બટેટું છે અને લીંબુ છે અને બારસા કહેવાય.
તમે તો કોઈ દી જોયા?
કોઈ દી જોયા નહીં હોય.
અરે, મરચા કહેવાય, જોઈ લ્યો.
અને બટાકા કહેવાય, બટાકા. આ તમારે.
હા, ઈ.
અને બટેટું કહેવાય.
થોડુંક
કપાઈ જા, બારસા કપાઈ જા, ડુંગળી કપાઈ ગઈ, ટમેટા કપાઈ જા.
બસ. તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. આજે તો શુક્રવાર, શુક્રવારની રજા, રજા છે ને આજ મારે. આ શુક્રવાર, શુક્રવારની રજા હતી ને નવીરા નવીરા બેઠા હતા, બીજું કંઈ કામકાજ તો હતું નહીં કાંઈ, તે બસ બેઠા હતા નવીરા નવીરા. તે ભૂખ લાગી હતી થોડી ઘણી અમને. પહેલાં તો વિચાર્યું સંદુના ભજીયા મંગાવી ખાવા મસ્તીના, પછી પાછું વિચાર્યું કે એની કરતાં ઘરે મેગી પડી છે તો મેગી બનાવીને ખાઈ લઈ, બહાર જવું નહીં, મોટો મોટો ખર્ચો ન થાય, 20, 25, 30 રૂપિયા બચી જાય. જે વાત ને. તો બસ એ જ કરવાનું છે અત્યારે. હવે મેગી બનાવવાની છે અને બસ મેગી જ ખાવાની છે. મેગી ખાવાની છે ને? ખાઈ છે ને? ભાવે છે ને મેગી? હે?
હા.
તો પેલા બોલાલ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય માતાજી.
જય માતાજી.
ભલું કરજો.
ભલું કરજો.
હવનું સારું કરજો.
હવનું સારું કરજો.
હવને હાજર નિર્વાહ રાખજો.
હવને હાજર નિર્વાહ રાખજો.
તો હાલો, અત્યારે તો ધાબા પર છે. અહીંયા ડુંગળી લેવા આવ્યા હતા, ડુંગળી અહીંથી લઈ લઈને પછી જાવી ધાબા પર અને બધું કટિંગ કરવી. આપણે જેવી તે મેગી તો પાછા ખાતા જ નથી એમ. એમાં ડુંગળી ને બટાટા ને મરચાં ને એવું બધું નાખીને ખાવી. હું જેવું તો એની પાછા ખાતાય નથી, શાક જેવું બનાવીને ખાવી, ખાલી ઉકાળીને આપણે ખાતાય નથી કા? <laughs> સાચી વાત ને? હાલો, હવે જાવી છે હેઠે. ઓકે.
હા.
જો આ ડુંગળી છે, લઈ લેવી થોડી ઘણી ખારી ખારી, બે ત્રણ, બસ ત્રણ તો લગભગ થઈ રહે, તો એક હજી લઈ લેવી વધારે. ચાર ડુંગળી લઈ લેવી કા? આ એ ખારી છે ગોળ. તો હાલો, હાલે જવાનું છે. તો જો ચાર ડુંગળી લઈ લીધી છે. થઈ રહે એટલી. અહીં જો. થઈ રહે ને દેવાની છે એટલે આપણે.
હા.
હા, બોલ પારે. હે, એટલે થઈ રહે ને?
હા.
મારે બધી ખાવાની છે, લાડ બધી ખાવાની છે.
હોવા.
તો નહીં દઉં. હા.
હા. આ
બટેટા. આવું છે?
બટેટા.
આ ટમેટું.
ટમેટું.
ટમેટું. ડુંગળી.
મીઠી.
મરચું.
મરચું.
હા.
મેગી.
મેગી. તો તને આવડતી શું આવડશે સુધારતા? હાલે બટેટા ચાલુ કાઢ તો તને આવડે છે કે નહીં જોતો? લાય વાગી જાય, હું કાઢી નાખું જલ્દી જલ્દી. તો બટેટા, પછી ટમેટા, ડુંગળી, મરચા, આ બધું નાખવાનું છે ને આપણે?
હા.
કોથમરી?
કોથમરી તો.
કેમ?
એ તો ભાવે મને.
તને ન ભાવે તો નાખવાની નહીં. હે? દેવાની છે કોથમરી, ન ભાવે તો નહીં નાખવાની?
ના.
કેમ?
એ પપ્પા.
હા.
આ
એને ચાલો, એને બટકા જ કરવાના હોય ખાલી.
હા.
તો આ એક મેગી તો નહીં થાય. હા, એક મેગીમાં નહીં થાય એટલે બીજી મેગી લેવા ગયા છે. કોણ કયું છે બીજી મેગી લેવા?
બા.
બા ગયા છે. તો આ બીજી મેગી લેવા ગયા છે. આ એક તો નહીં થાય હવે. અને આ ચાર બટેટા ક્યાં ગયા? લાઈ બટેટા દેખાય એટલે પડી ગયું. હાલ છે. આ ચાર બટેટા, બે ડુંગળી નાખી છે, બે મરચાં નાખવા છે. બીજું બહુ વધારે નથી નાખવું, નકર બહુ મસાલો વધી જાય પાછો. સાચી વાત ને? અને એક આ નાખવું, નકર ખાટું ખાટું થઈ જાય પાછું. ઓકે, તો હાલો જલ્દી જલ્દી કાપવા માંડીને જલ્દી જલ્દી મેગી ખવડાવી નાખી, નકર થઈ જાય બપોર. થઈ જાય ને બપોર, એટલે એક મેગી જલ્દી પૂરું કરી દઈએ. જલ્દી જલ્દી કાપવાનું. હાલ હાલો, લાવો જલ્દી બટેટું.
આ બટેટા છે.
બટેટો હજી એક બટેટું કાપી નાખવી. બે બટેટા છે, નાના નાના છે. એક મેગી સાલ ઉખાડી નાખી. રેડી?
બટેટું છે, લીંબુ છે.
ના દેખાડ જતો એમ કે આને બટેટું કહેવાય. ગયો જતો.
અને બટેટું કહેવાય.
ન્યા જા ફોન પર.
આને બટેટું કહેવાય. જાને બટેટું કહેવાય.
આમ દેખાડ ઉપર ઓછું રાખ થોડુંક, બસ એમ. એને બટેટું ન કહેવાય, એને ટમેટું કહેવાય.
ટમેટું છે.
તો આ ડુંગળી દેખાય, ડુંગળી દેખાય એમ કે આને ડુંગળી દેખાય કહેવાય.
એ ડુંગળી.
ને આને થોડુંક પાછું રાખ.
બસ.
બસ, એમ કે આને ડુંગળી કહેવાય.
આને ડુંગળી કહેવાય.
આને મરચા કહેવાય.
આને બરસા કહેવાય.
તમે તો કોઈ દી જોયા નહીં હોય.
તમે તો કોઈ દે જોયા નહીં હોય.
અરે મરચા કહેવાય, જોઈ લો.
જોઈ લેવાને બરસા કહેવાય.
તો બટેટા કપાઈ ગયા છે. પેલા જલ્દી જલ્દી
હા.
નાના નાના બટેટા રાખશું આપણે, નકર જલ્દી સડશે નહીં પાછા. સાચી વાત ને?
મને બટાટા તો ન ભાવે કાંઈ.
તને ન ભાવે તો ખોટા નાખીશું ને આપણે. નાના નાના બટેટા રાખશું, નકર સડશે નહીં પાછા. આની કરવું ન્યારીમાં ત્રણ બટેટા વધી જાય, વાગી જાય સાખું.
આને બટાટું કહેવાય.
હે, આ દેખાય એમ ન ધ્યાન ખબર પડે.
અને આને બટાકા કહેવાય, બટાકા બટાકા.
ના, પાસે લઈ જતો, કેમેરા પાસે લઈ જા. કેમેરો ક્યાં છે?
આ.
હા.
આ તમારે.
હા, ઈ.
આને બટાટું કહેવાય.
થોડુંક આઘું રાખ, એમ નથી દેખાતું નથી જો, મને નથી દેખાતું.
બસ.
આઘું કેમેરાની પાસે આઘું. આ બધું એમ બસ, તો પાછી વહી હાલ. બટેટા બોલ.
ટમેટા કપાઈ જા, બરસા કપાઈ જા, ડુંગળી કપાઈ ગઈ, ટમેટા કપાઈ જા.
આ જોવો, બધું કપાઈ ગયું છે. તો બધું કપાઈ ગયું છે.
બસ.
ટમેટા બટેટા એ થોડાક નાના નાના રાખ્યા છે, મોટા રાખવી તો પછી પાછા સડે નહીં. ડુંગળી કાપી નાખી છે, ટમેટા અને થોડાક મરચાં એક જ નાખ્યું છે, નકર તીખું થઈ જાય.
ડુંગળી.
મરચાં બહુ તીખા છે. તીખા છે ને? અમને તો છે ને આવું બધું નાખેલી હોય ને એવી જ મેગી ભાવે. તને કેવી ભાવે?
મને આવી.
એ જ ભાવે ને આ બધું નાખ્યું હોય એવી. તો આ બધું કપાઈ ગયું છે. હાલો હવે જલ્દી જલ્દી બધું શેડોમાં મૂકી દઈએ, જલ્દી જલ્દી સડી જાય. સાચી વાત ને? હે, હાલ ચાલુ કરાય હવે.
યા.
એમ ફેરાય બસ.
ગેસ ચાલુ થઈ ગયો છે. પેલા પાણી થોડું ગરમ કરી નાખીને પેલા પાણી ગરમ આખો કળશો નાખી એટલે સૂપ વાળું સારું થાય મસ્તીનું. પાણી મજા આવે કા પીવાની? હા, બધું નાખી દીધું છે. હાલો, ઓકે. થોડ જલ્દી થોડા એમાં છે. તૂટી ગઈ. તો મેથીના ટુકડા કાપી લીધા છે આપણે. આખી આખી કાંઈ મોઢામાં જાય નહીં કાદી કા. આ બધો મસાલો આમાં નાખી દીધું છે બધું. હલાવી નાખો થોડું. બટેટા, ટમેટા, મરચાં અને ડુંગળી. પાણી થોડુંક નાખ્યું છે વધારે, કારણ કે થોડુંક સૂપ થઈ જાય સારું મસ્તીનું અને ઘાટો રવો થઈ જાય અને જલ્દી સડી જાય. સાચી વાત ને દીદી? હવે બસ પરસો વળવા મળ્યો છે થોડો ઘણો. લુખી ખાઈ જાય તો પછી આમાં શું વધશે? હે કરશો તે પરસો વળવા મળ્યો છે થોડો, તો જલ્દી જલ્દી બની જાય તો સારું.
ભાઈ,
સાચી વાત ને? બહુ ભૂખ લાગી છે. કોણ આવ્યું? દાદાની ભાઈ આવ્યા છો, કાકાની યુગભાઈ ભાઈ આવ્યા.
એટલે મેં કે બનાવો ખાવા.
હે,
એટલે મેં કે બનાવો.
જલ્દી મેગી બનાવ. તને પરસો વળી ગયો જો અહીંયા બધે. જો યુગો ભાઈ આવી ગયો.
રાખું.
હાલ નાખી દે, હાલ આગેથી નાખજો. બસ હાલે હલાઈ નાખ ધીમે ધીમે. અમારે નાનપણથી તમારે દેવાનું છે ને શીખવાડ દેવાનું છે બધું. કા દીદી, શીખી જાવ ને બધું નાનપણથી તને રાંધતા બધું. બસ લાલો લેવાઈ ગયો, હવે બળવા જો ને. શું છે?
બટેકું.
બટેટું.
પપ્પા, એક રબેકી દે ને.
શીબુ કહેવાય, શીબુ નથી ઢાંકવો
તારે તું હોય તો જા.
એમ ના, રબેકી.
તો રકાબી શું કરવી?
પીવું છે આ પાણી.
હજી મસાલો નથી નાખ્યો. હાલો પેલા મસાલો નાખી દે. હાલો હાથ આખો રાખજો હો.
આ મસાલો કહેવાય.
હા, શું કહેવાય?
મસાલો.
અને મસાલો કહેવાય. શેનો મસાલો છે?
મેગીનો.
મેગીનો મસાલો. હાલો બસ નાખી દીધો. હાલો હવે હા હલાઈ નાખો થોડુંક એવું.
તારે કેવું?
હવે આમ તો મેગી બની જ ગઈ છે, પણ થોડુંક સડવા દેવી, મસાલો થઈ જાય, ઓલો શું કહેવાય, રહો થઈ જાય, ઘાટો મસ્તીનો સૂપ તૈયાર થઈ જાય એક નંબર.
કેટલું થયું?
એલા એ જે છું. હાલો લાવો હું લઈ નાખું ઘડીક જાઓ. આખું શાક બને છે, આખું ગામ ધરાઈ રહે ને એટલું શાક બનાવ્યું છે, મોટું જબરું મેગીનું શાક.
લાડુ.
લે બંધ નહોતો કરવો, લ્યો દેવાન છે બંધ કરી દીધો. ઘર ચાલુ હાલ. એમને આમ ફેરાય. હા એમ ફેરાય.
ભાઈ નહોતો કરવાનો. જો વૈયાની વાંગડું પડતી નહીં, પડતો નહીં દીકા. બસ હવે, બસ બસ ભાઈ હવે બસ હવે મૂકી દે, હવે બળવા દે આમના. હાલો બહાર વી જાવ, જાવ હાલો. હાલો ભાઈ બહાર વી જાવ, હાલો ઘડીક પવનના બહાર વી જાવ હાલો. તો હવે મેગી તૈયાર થઈ ગઈ છે. રોહી બળી ગયો છે ઘણો ખરો. એ તું આમ ખાય તાર દોડાયું નથી થવું હુગરી. રોહી બળી જાય નકર ઉતાર લેવી જલ્દી જલ્દી. આ પીવું જ પી જાય. એ પીવું નતું?
ના ના.
સારું વાંધો નહીં, હાલો હાલો ગેસ બંધ કરી દે, હાલ દેવાનું છે.
ઓનો છે.
હા શરીફા એટલે
બસ સરસ લ્યો. રસો બળી ગયો, રહા આટું પાણી નાખ્યું, રહો બળી ગયો. હાલો હાલો લઈ લે જલ્દી. ઢોળતા નહીં કોઈ, ઢોળાઈ ન જાય, ધ્યાન રાખજો. કેટલી બધી બનાવી દો.
ગરમ છે, ગરમ અડી રહ્યો તો હટતો નહીં, ગરમ કેટલું છે એ?
ઊનું છે અહીં છો તો ક્યાં જાતો? આયુક ભાઈ સીધો બેસી જા. કાકર નથી દેવી. ભલા આ કોની? તારી. તારે ખાવી છે ને? હાલે આ તારી યુગભાઈ ની. બસ લે. હાલો દીદી ને દીદી તારે જો આ દીદીની ઉની છે, બહુ ન કરતી, ધીમે ધીમે ખાજે. રેડી? હવે હું લઈ લઉં. હા મારી
પેલા કેમ કરે ખબર છે અમથી?
કેમ કરે મને શીખવાડતો. હાલ તો
એમ નહીં.
ગરોટી વળી જા બેટા.
જોજો પપ્પા, જોજો કોણ
હા લ્યો જોઈ
એમ.
લાઈ મેગી ખાવાની, હું લાઈ મેગી ખાઈ છે, લાઈ મેગી 4 વાગે બની જાય.
એમ ન હોય, લામ હોય. આમ પેલા લેવાની. હાલો મેગી ખાવા. એમ જ ને કરતો તું કરતો
હાલો મેગી ખા.
કોને દેખાડે છે? કોઈ જોતું જ નથી.
આને
તો બસ મેગી બનાવીને ખાઈ લીધી. હવે મેં ખાઈ લીધી આપણે મેગી. કેટલી ખાધી હતી?
ના.
લાડ બધી ખાધી. તો ખાઈ લીધી. દેવાંશી 2-3 વખત લીધી કા થોડી થોડી. યુગભાઈ 2 વખત લીધી અને મેં એમ તો ઘણી બધી લઈ લીધી, મેં ખાઈ લીધી છે. તો હવે બસ મેગી ખાઈ લીધી છે અને આપણે તેને હવે આ વિડીયો પૂરો કરી જલ્દી. હવે મળશું બીજા ક્યારેક નવા વિડીયોમાં. ઓકે તો.
પપ્પા, મામા ઘરે.
નથી જવાનું.
મામાને ઘરે શું લેવા?
આમાં રોકાવા.
રોકા અહીંયા નથી જવાનું, અહીંયા રહેવાનું છે.
હા,
હા, તો પછી જાજો હો. તો બસ વિડીયો પૂરો કરી. પેલા વિડીયો પૂરો કરતા પહેલાં આપણે શું બોલવાનું છે આપણે? જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ સીતા.
હર હર મહાદેવ. એમ પગતરમાં જય માતાજી. જય રાંદલમાં. હરખાઈ બોલ એમ, જલ્દી જલ્દી બોલ બેટા. જય ચામુંડામાં.
જય ચામુંડામાં.
અહીંયા ભૈયા વાલ જો, યુગ આવી ગયો છું. હાલ અહીંયા ભૈયા વાલ. બજરંગદાસ બાપાની જય.
બજરંગદાસ બાપાની જય.
જય જય ભગવાન.
જય ભગવાન.
સૌનું સારું કરજો.
સારું સારું કરજો.
સૌને સદબુદ્ધિ દેજો.
અને સદબુદ્ધિ દેજો.
સૌને હાજર નિર્વાહ રાખજો.
અને હાજર નિર્વાહ રાખજો.
ભલું કરજો.
ભલું.
તો બસ હાલો હવે રજા લેવી. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી. વાત કરી આડો વશમાં આમ. ધૂમ.